નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, તમે જેની રાહ જોઈ રહ્યા હતા તે ધોરણ દસની સામાજિક વિજ્ઞાન વિષયની તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ તમારી જે એકમ કસોટી લેવાની છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ solution લઈને આપણે આવી ચૂક્યા છીએ અને આપણી આ ચેનલ ઉપર તમને એક એક પ્રશ્નનું સંપૂર્ણ solution મળશે. તો જરૂરથી આ જે solution છે તેને અંત સુધી નિહાળજો, તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો, જેના કારણે તેઓ પણ આ પ્રશ્ન બેંકનો અભ્યાસ કરી શકે અને એકમ કસોટીમાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. અત્યાર સુધી ધોરણ દસની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના solution આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને આજે જે ગણિત વિષયની એકમ કસોટી છે ધોરણ દસની એ પણ થોડા જ સમયની અંદર આપણી ચેનલ ઉપર લાઈવ થઈ જશે, તો જરૂરથી ગણિત વિષયની જે એકમ કસોટી છે એ પણ નિહાળી લેજો. મિત્રો, ચાલો તો શરૂ કરીએ ધોરણ દસની સામાજિક વિજ્ઞાન વિષયની પ્રશ્ન બેંક ટુ એટલે કે august બે હજાર ચોવીસની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ solution બાવીસ આઠ બે હજાર ચોવીસની. આની અંદર સમાવિષ્ટ પ્રકરણ છે ત્રીજું, ચોથું, નવમું અને દસમું. પ્રશ્ન નંબર એક, વિભાગ એ. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો, યોગ્ય જોડકા જોડો. અહીંયા આપણને આપેલી છે ઋગ્વેદની ઋચાઓ, તો ઋગ્વેદની ઋચાઓને આપણે જોડીશું જી એક હજાર અઠ્યાવીસ સાથે, કારણ કે તેમાં એક હજાર અઠ્યાવીસ જેટલી ઋચાઓ હતી. ત્યાર પછી છે ઉપનિષદની સંખ્યા, તો ઉપનિષદોની સંખ્યા એકસો ને આઠ છે, તો એને જોડીશું વિકલ્પ ઈ સાથે. મહાભારતના શ્લોક, તો મહાભારતમાં એક લાખ જેટલા શ્લોકો છે, તો એને જોડીશું વિકલ્પ એ સાથે. ત્યાર પછી છે ઋષિઓની ભાષા, તો ઋષિઓની ભાષા સંસ્કૃત હતી, એટલે આપણે જોડીશું વિકલ્પ ડી સંસ્કૃત સાથે. બૌદ્ધ સાહિત્યની ભાષા, તો બૌદ્ધ સાહિત્ય પાલી ભાષામાં રચાયું હતું, તો એને જોડીશું વિકલ્પ સી સાથે. દિલ્હીના સુલતાનોની રાજભાષા, તો એને આપણે જોડીશું વિકલ્પ બી ફારસી સાથે. મધ્યયુગમાં જન્મેલી ભાષા, તો એમાં જવાબ આવશે વિકલ્પ એચ ઉર્દુ. અને દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા, તો એમાં જવાબ આવશે વિકલ્પ એફ તમિલ. ત્યાર મિત્રો, તમારા માટે ખાસ મહત્વની જાહેરાત છે કે ધોરણ દસની જે સામાજિક વિજ્ઞાન વિષયની નવનીત છે તેમાંથી તમને આ જે એકમ કસોટી છે તેના દરેક પ્રશ્નોના દરેક ઉત્તરો જે છે તે અહીંયાથી મળી જશે. ફક્ત એકમ કસોટી જ નહીં, તમારા દરેક મૂંઝવતા પ્રશ્નો હોય, તમારા પરીક્ષાના પ્રશ્નો હોય કે કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય, એના ઉત્તરો તમને અહીંયાથી મળી જશે અને સમજૂતી સાથે મળી જશે ખૂબ જ સરળ ભાષામાં. એટલા માટે જ આ નવનીત જે છે તે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ નવનીત છે તે મેળવી લેવી. જો તમે ઘરે બેઠા નવનીત મેળવવા માંગતા હોય, કોઈ પણ ધોરણની ત્રણ ત્રણથી ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની નવનીત મેળવવા માંગતા હોય, તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપી છે. લિંક ઉપર ક્લિક કરીને સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર તમે નવનીત મેળવી શકો છો. અથવા તો અહીંયા તમને એક નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે આ જે નવનીત છે તે ઘરે બેઠા મેળવી શકો છો. ડિલિવરી એકદમ ફ્રી છે, તો અવશ્ય આ ઓફરનો લાભ લઈ લેજો.
પછી આગળ નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં જવાબ આપો. એમાં પહેલું, જંગલોનું નષ્ટ થવું એટલે શું? તો જવાબ આવશે નિર્વિનીકરણ. બીજો સવાલ, ગુજરાતમાં આવેલું એકમાત્ર જૈવ આરક્ષિત ક્ષેત્ર કયું છે? તો જવાબ આવશે કચ્છ. ત્રીજું, હેણોતરા પ્રાણીને કઈ રીતે ઓળખી શકાય? તો શિયાળથી થોડુંક મોટું હોય અને ગોળ માથું હોય છે. ચોથું, એક સમયે ડુંગાંગ ગુજરાતના કયા દરિયા કિનારે જોવા મળતી હતી? તો જવાબ આવશે પશ્ચિમ. પાંચમું, કયા રાજ્યના સમુદ્ર તટે સમુદ્રી કાચબા ઈંડા મૂકવા આવે છે? તો જવાબ આવશે ઓડિશા અને ગુજરાત. ત્યાર પછી છઠ્ઠો સવાલ, ગુજરાતનો એવો કયો દેશ છે જ્યાં એશિયા, યુરોપ અને આફ્રિકાના ત્રણેય પ્રકારના વન્યજીવો જોવા મળે છે? તો જવાબ આવશે ભારત. સાતમું, જેનો ઉછેર માનવીની સહાય વિના કુદરતી રીતે થયો હોય તેને શું કહે છે? તો જવાબ આવશે અક્ષત વનસ્પતિ. આઠમું, વીસમી સદીની શરૂઆતમાં ભારતના જંગલોમાં વાઘોની આશરે સંખ્યા કેટલી હતી? તો અહીંયા જવાબ આવશે ચાલીસ હજાર કરતાં વધારે. ત્યાર પછી આગળ નીચે આપેલા પ્રશ્નોના પ્રશ્નો સાથેની અન્ય સંબંધિત વિગતો દર્શાવો. એમાં પહેલું, ભારતના મુખ્ય બે સૂર્ય મંદિરો, તો કોણાર્કનું સૂર્ય મંદિર અને બીજું આવશે મોઢેરાનું સૂર્ય મંદિર. ચાલો, ત્યાર પછી બીજું, ભારતના પ્રાચીન ભારતના બે મહાકાવ્યો, તો એક આપ્યું છે મહાભારત, બીજું આવશે રામાયણ. ત્રીજું, અબુલ ફઝલે લખેલા બે ગ્રંથો, તો એમાં એક છે અકબરનામા અને બીજું છે આઈને અકબરી. ચોથું, ગુજરાતમાં આવેલા બે પ્રાચીન નગરો, તો એમાં લોથલ અને ત્યાર પછી બીજું છે ધોળાવીરા. ત્યાર પછી આપણને આપેલું છે કે ખાલી જગ્યાઓ પૂરો કોઈ પણ એક. એમાં પહેલું, લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલ છે. તે ધોળકા તાલુકામાં ભોગાવો અને ખાલી જગ્યા એમ બે નદીઓના વચ્ચેના પ્રદેશમાં આવેલું છે. તો અહીંયા જવાબ આવશે સાબરમતી. ત્યાર પછી બીજું, આ પ્રકારની ખેતીમાં વૃક્ષોને કાપીને સળગાવીને જમીન સાફ કરી ત્યાં ખેતી કરાય છે. જમીનની ફળદ્રુપતા ઘટતા આ વિસ્તાર છોડી દઈને બીજી જગ્યાએ આ જ રીતે ખેતી શરૂ કરવામાં આવે છે, તેને ખાલી જગ્યા પણ કહે છે. તો અહીંયા જવાબ આવશે સ્થળાંતર ખેતી. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ મુકાઈ છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી ત્રીજું છે, રોટલી, ભાખરી, સેવ, શીરો, લાપસી, લાડુ, સુખડી, પાઉં, પૂરી, કેક, બિસ્કિટ વગેરે અનેક વાનગીઓ બને છે. આથી ખાલી જગ્યા અનાજનો રાજા ગણાય છે. તો અહીંયા જવાબ આવશે ઘઉં. ત્યાર પછી ચોથું, ચિત્તો ભારતના જંગલોમાંથી સંપૂર્ણ નામશેષ થયેલ છે. હાલ તે કુદરતી આવાસમાં માત્ર ખાલી જગ્યા ખંડમાં જ જોવા મળે છે. ભારતમાં તે પ્રાણી સંગ્રહાલયમાં જોવા મળે છે. તો જવાબ આવશે આફ્રિકા. મિત્રો, ધોરણ દસની તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે સામાજિક વિજ્ઞાન અને ગણિત વિષયની, તે આપણી ચેનલ ઉપર વીડિયો અને પીડીએફ બંને ફોર્મેટમાં મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અહીંયા તમને વોટ્સઅપ નંબર આપેલો છે. વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરીને મેળવી શકો છો. એપ્લિકેશન પણ આપણી છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી છે અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરીને મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તે તમારી પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓ માટે, એકમ કસોટીઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે વિભાગ બી. નીચે આપેલા એકથી દસ પ્રશ્નોમાં કોઈપણ ત્રણ પ્રશ્નોના આશરે પંદરથી પાંત્રીસ શબ્દોમાં જવાબ લખો. પહેલું, એમાં મને ઓળખો. અહીં વૃક્ષોને હાનિ પહોંચાડ્યા સિવાય લાકડા વીણવાની અને પશુ ચરણની સ્થિત સ્થાનિક લોકોને છૂટ હોય છે, તો જવાબ આવશે અભયારણ્ય. બીજું, મને કુદરતનો સફાઈ કામદાર કહે છે, તો અહીંયા જવાબ આવશે ગીધ. ત્યાર પછી બીજું, સંકલ્પના લખો અભયારણ્ય. તો જેમનામાંથી વિનાશનું જોખમ હોય એવા વન્યજીવોના સંરક્ષણ અને સંવર્ધન માટે સુરક્ષિત કરાયેલા વિસ્તારોને અભયારણ્યો કહેવાય છે. કોઈ એક વિશેષ પ્રજાતિના સંરક્ષણ માટે રાજ્ય સરકાર અભયારણ્યની સ્થાપના કરી શકે છે. તેમાં ચોક્કસ મર્યાદામાં માનવ પ્રવૃત્તિઓ કરી શકાય છે. સત્તા સત્તાધિકારી પાસેથી મંજૂરી મેળવીને અહીં પાલતુ પશુઓને ચારી શકાય છે. ત્રીજું, પરિચય આપો લાલ પાંડા. તો ભારતમાં પૂર્વ હિમાલયના શીતવનોમાં જોવા મળે છે. તેનો ખોરાક વાંસની કૂપળો, ઈંડા, નાના પક્ષીઓ, જંતુઓ વગેરે છે. તે દિવસ દરમિયાન ઓછું સક્રિય રહે છે. ભારત ઉપરાંત ચીન, નેપાળ, ભૂતાન, મ્યાનમાર તેની વસ્તી છે. ત્યાર પછી ચોથો સવાલ, ભારતમાં આવેલા મુખ્ય જૈન મંદિરોની યાદી બનાવો. તો ગુજરાતમાં આવેલા મુખ્ય જૈન દેરાસરોમાં હઠીસિંહના જૈન દેરાસર, કુંભારિયાજી, શંખેશ્વર, સિદ્ધગીરી, શત્રુંજય, પાલીતાણા વગેરે શિલ્પ સ્થાપત્ય અને કોતરણીની દ્રષ્ટિએ દાદ માંગી લે તેવા છે. ત્યાર પછી પાંચમું, ખંભાલીડા ગુફા વિશે માહિતી આપો. તો રાજકોટથી સિત્તેર કિલોમીટર દૂર ગોંડલ પાસે ખંભાલીડામાં આવેલી છે. તે ઈસવીસન ઓગણીસો ઓગણસાઠમાં શોધાઈ હતી. તેમાં ત્રણ ગુફાઓ નોંધપાત્ર છે. વચ્ચેની ગુફામાં સ્તૂપોવાળો ચૈત્યગૃહ, ગુફાના પ્રવેશ માર્ગની બંને બાજુએ વૃક્ષને આશ્રયે ઊભેલા બોધિસત્વ અને કેટલાક ઉપાસકોની મોટી આકૃતિઓ. આ બધા સ્થાપત્યો ઈસવીસનની બીજી સદીના છે. ત્યાર પછી જોઈએ આપણે છઠ્ઠો સવાલ, ગુજરાતમાં આવેલ મુખ્ય વાવો કઈ કઈ છે? તો ગુજરાતમાં આવેલ મુખ્ય વાવો નીચે પ્રમાણે છે. અડાલજની વાવ, દાદા હરિની વાવ, રાણાની વાવ વગેરે સુંદર વાવો આવેલી છે. સાતમો સવાલ, કાંચી, થંજાવુર, મદુરાઈ, આબુમાં કયા કયા મંદિરો આવેલા છે? તો કાંચીમાં કૈલાસનાથ મંદિર, થંજાવુરમાં ચોલ વંશના રાજરાજ પ્રથમે બંધાવેલું બૃહદેશ્વરનું મંદિર, મદુરાઈમાં મીનાક્ષી મંદિર, આબુ અને જૈન દેરાસરના દેલવાડાના દેરાઓ. ત્યાર પછી આઠમો સવાલ, ગુજરાતની શિલ્પ સ્થાપત્ય કલા કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો ગુજરાતના શિલ્પ સ્થાપત્યમાં વિવિધ ધર્મના મંદિરો, મસ્જિદો, બૌદ્ધ ધર્મના વિહારો, મઠો, સ્તૂપો, ચૈત્યો, ગુફા મંદિર, જૈન ધર્મના દેરાસરો ઉપરાંત બીજા અનેક પ્રકારના સામાજિક ઉપયોગી બાંધકામો જેવા કે રાજમહેલ, કિલ્લા, છતરડીઓ, દરવાજાઓ, કીર્તિતોરણ, ધર્મશાળા, ઉપાશ્રયો, વિસામો, ચબુતરા, ઝરૂખા, ઘુમટો, તોરણો, કુવાઓ, વાવ, સરોવર, તળાવ, પશુ પક્ષીઓના બે આકૃતિના સર્વાંગ સુંદર અને અતિભવ્ય ગણાય છે. ત્યાર પછી નવમો સવાલ, કયા કવિ અને લેખકોએ ગુજરાતી ભાષા સાહિત્યના વારસાને સમૃદ્ધ બનાવ્યો છે? તો જૂની ગુજરાતી ભાષામાં પદ્ય સાહિત્ય રચાયું હતું. સમય જતાં ગુજરાતી ભાષામાં ખેડાણ થતાં અનેક કૃતિઓ રચાઈ છે, જેમાં નરસિંહ મહેતા, મીરાબાઈ, દયારામ અખો, પ્રેમાનંદ, પ્રીતમ, ગંગાસતી જેવા સાહિત્યકારોએ પદો, ગીતો, ગરબી, છપ્પા, આખ્યાનો વગેરે રચી અને ગુજરાતી સાહિત્યના વારસાને સમૃદ્ધ બનાવ્યો છે. એ પછી નર્મદ, નવલરામ, મહિપતરામ, રૂપરામ, નીલકંઠ, ગોવર્ધનરામ ત્રિપાઠી, કિશોરલાલ મશરૂવાલા, પન્નાલાલ પટેલ, ઉમાશંકર જોશી વગેરે જેવા સાક્ષરવર્યોએ ગુજરાતી સાહિત્યને ખૂબ જ સમૃદ્ધ બનાવ્યું હતું. ત્યાર પછી દસમો સવાલ, નીચેનામાંથી અમીર ખુસરોની કઈ કૃતિઓ છે તે શોધીને લખો. ચાલો, તો અમીર ખુસરોની જે કૃતિઓ છે તે અહીંયાથી આપણે જોઈએ તો અશિકા નૂર, સિપિહર અને કિરાતુલ સદાયન.
ત્યાર પછી છે વિભાગ સી. અહીંયા આપણને આપેલું છે કુલ તમે જોઈ શકો છો કે ત્રણ એક પ્રશ્ન જે છે એના ત્રણ ગુણ છે અને કુલ નવ માર્ક્સનો પ્રશ્ન છે, એટલે ત્રણ પ્રશ્નો તમને આમાંથી પૂછાશે. એમાં પેલું નીચેનું ચિત્ર જોઈને તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. ચાલો, તો અહીંયા આપણને એક ચિત્ર આપવામાં આવેલું છે. આ ચિત્ર કયા સ્થાપત્ય સાથે જોડાયેલું છે? તો આ સ્તંભ જે છે તે શિલ્પકલા સાથે જોડાયેલું છે, એટલે કે આ ચિત્ર જે છે તે આ સ્તંભ શિલ્પકલા સાથે જોડાયેલું છે. અને બીજું કે આ સ્થાપત્ય ક્યાં આવેલું છે? તો આ જે સ્થાપત્ય છે તે સારનાથની અંદર આવેલું છે. આ સ્થાપત્યમાં કઈ કઈ બાબતો અંકિત કરવામાં આવેલી છે તે જણાવી અને તેની વિશેષતા લખો. તો આ સ્તંભની ટોચ ઉપર ચારે દિશામાં મુખ રાખીને એકબીજાને પીઠ ટેકવીને ઊભેલા ચાર સિંહોની આકૃતિ છે. ચારનાથ એ ભગવાન બુદ્ધના ઉપદેશ એટલે કે ધર્મચક્ર પ્રવર્તનનું સર્વપ્રથમ સ્થળ છે, તેથી એ સિંહોની ચારે બાજુ ચાર ધર્મચક્ર અંકિત કરેલા છે. આ ઉપરાંત તેમાં હાથી, ઘોડા અને બળદની આકૃતિઓ પણ છે. અને આ જે ચિત્ર જે છે તે ભારતની રાષ્ટ્રમુદ્રા પણ હાલમાં છે. ચાલો, ત્યાર પછી આગળ આ સ્થાપત્યમાં કઈ કઈ બાબતો અંકિત કરવામાં આવેલી છે તે જણાવી તેની વિશેષતાઓ આપણે અહીંયા દર્શાવી. ત્યાર પછી છે તફાવતના ત્રણ ત્રણ મુદ્દાઓ, વન સંરક્ષણ અંગેના ઉપાયો અને વન્યજીવ સંરક્ષણ અંગેના ઉપાયો. તો જુઓ, વન સંરક્ષણના ઉપાયોમાં જોઈએ તો બળતણની જરૂરિયાત માટે લાકડાના સ્થાને સૌર ઉર્જા, પવન ઉર્જા, બાયો ઉર્જા વગેરેના ઉપયોગ માટે લોકોને પ્રોત્સાહિત કરવા, વન્ય પ્રાણીઓને કુદરતી રક્ષણ આપતા જંગલોનો વિનાશ થતો અટકાવી પ્રાણીઓને નિરાશ્રિત થતા બચાવવા, ઇકો ટુરિઝમના નામે જંગલોની સ્થિતિ ન જોખમે તે માટે કડક નિયમન રાખવું, જંગલોના ક્ષેત્રમાં થતા ગેરકાયદેસર ખનન કાર્ય ઉપર મૂકેલા પ્રતિબંધના ભંગ માટે કડક સજા અને દંડની જોગવાઈ કરવી, સ્થાનિક લોકોમાં જંગલોના જતન માટે વ્યાપક જનજાગૃતિના કાર્યક્રમોનું આયોજન કરવું, વન્યજીવોના સંરક્ષણ માટે સમાજમાં જનજાગૃતિ કાર્યક્રમો યોજવા. ત્યાર પછી ત્રીજું, ભારતના જંગલોમાંથી કયા કયા પ્રાણીઓ અને પક્ષીઓ લુપ્ત થઈ રહ્યા છે યાદી આપો. તો જે પ્રાણી જાતિના છેલ્લા સજીવના મૃત્યુ વિશે લેશમાત્ર શંકા ન રહી હોય એ પ્રાણી જાતિ લુપ્ત વય લુપ્ત વન્યજીવ કહેવાય. આજે અસંખ્ય વન્યજીવો વિનાશના આરે ઊભેલા છે. ગત સદીની શરૂઆતમાં વાઘ સમગ્ર ભારતમાં જોવા મળતો હતો. આજે માત્ર મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ અને હિમાલય ક્ષેત્રમાં જોવા મળે છે. એ સમયમાં ગુજરાતમાં ઈડર, અંબાજી અને પંચમહાલ તથા ડાંગના જિલ્લાઓમાં વાઘ હતો. આજે ગુજરાતના જંગલોમાંથી વાઘ સંપૂર્ણપણે નષ્ટ થયા છે. આજે ભારતના જંગલોમાંથી ચિત્તો લુપ્ત થઈ ચૂક્યો છે. અગાઉ ભારતના જંગલોમાં સહજ જોવા મળતા પક્ષીઓની અનેક જાતો હવે ભાગ્યે જ જોવા મળે છે. ગીધ, ગુલાબી ડોકવાળી બતક, સારસ ઘુવડ વગેરે પક્ષીઓ ભયના ઓથાર નીચે લુપ્ત થવાની તૈયારીમાં છે. અરુણાચલ પ્રદેશમાં એક સમયે મોટી સંખ્યામાં જોવા મળતા મોટા ચિત્રોલા આજે સરળતાથી જોવા મળતા નથી. નદીઓના મીઠા પાણીમાં જોવા મળતી મગરની પ્રજાતિ ઘડિયાળ અને ગંગે ડોલ્ફિન વિનાશના આરે ઊભેલી છે. એવી રીતે ઘણા બધા પ્રાણીઓ જે છે તે વિનાશના આરે આવીને ઊભા છે. ત્યાર પછી ચોથું, મગફળી નીચેના મુદ્દા આધારિત નોંધ લખો. ચાલો, તો જમીન, તાપમાન, વરસાદ, રાજ્ય, ગુજરાતના જિલ્લાઓ. તો બધા જ તેલીબિયામાં તે સૌથી વધુ મહત્ત્વ ધરાવે છે. તેના પાકને કાળી, કસવાળી, ગોરાળુ અને લાવાની રેતી મિશ્રિત તેમજ પાણી ભરાઈ ન રહે તેવી જમીન, વીસથી પચીસ અંશ સેલ્સિયસ જેટલું તાપમાન તથા પચાસથી પંચોતેર સેન્ટીમીટર જેટલો વરસાદ માફક આવે છે.
તે ખરીફ પાક છે, પરંતુ સિંચાઈની સગવડ હોય ત્યાં ઉનાળુ પાક તરીકે પણ તે વવાય છે. તે ગુજરાત, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને મહારાષ્ટ્રમાં વધુ પાકે છે. મગફળીના ઉત્પાદનમાં ગુજરાત ભારત પ્રથમ ક્રમે છે. ચાલો, તો આવી રીતે આપણે મગફળી વિશે જોયું. ત્યાર પછી જોઈએ, કોફીના છોડ કોઈ મોટા વૃક્ષના છાયામાં ઉછેરવામાં આવે છે, કારણ આપો. તો કોફીના છોડને પંદરથી અઠ્યાવીસ અંશ સેલ્સિયસ જેટલું તાપમાન માફક આવે છે. આથી વધુ તાપમાન કે સૂર્યનો સીધો તાપ તેને માફક આવતો નથી. આથી કોફીના છોડને પહાડી ઢોળાવ ઉપર મોટા વૃક્ષોની છાયામાં ઉછેરવામાં આવે છે. છઠ્ઠું, ભારતમાં કયા કયા ઔષધીય અને મસાલા પાકોનું ઉત્પાદન થાય છે? તો ભારતમાં જીરું, વરિયાળી, ઈસબગુલ, ધાણા, મેથી, રાઈ, સુવા, અજમાના અજમાના કાળા મરી, તજ, લવિંગ વગેરે મસાલાઓ અને અશ્વગંધા, તુલસી, કરિયાતું, મીંઢી, આવળ, સફેદ મુસળી, મધુનાશીની, અશોક, ગરમર, લીંડી પીપર, ગળો, કુંવારપાઠું વગેરે ઔષધીય પાકોનો સમાવેશ કરી શકાય. ત્યાર પછી સાતમો સવાલ, મધ્યકાલીન યુગમાં હિન્દી અને તેને સંબંધિત ભાષાઓમાં કયા કયા ગ્રંથોની રચના થઈ હતી? તો ભારતીય ભાષાઓનો વિકાસ અને સાહિત્ય કૃતિઓની રચના દિલ્હી સલ્તનત કાળમાં વેગીલી બની. હિન્દી ભાષાના બે સ્વરૂપો વજ્ર અને ખડી બોલીનો પણ સાહિત્યિક રચનાઓમાં વિનિયોગ થવા થવા લાગ્યો. આ બંને ભાષાઓમાં અનેક ભક્તિ ગીતો ગીતો રચાયા. હિન્દી ગુજરાતી ભાષા સાથે મળતી આવતી રાજસ્થાની ભાષામાં વીરગાથાઓ લખાઈ. આલ્બા, ઉદલ અને બિસલદેવના રાસો આ સમયની વિખ્યાત વીરગાથાઓ છે. આ ઉપરાંત અન્ય આધુનિક ભારતીય ભાષાઓમાં પણ સાહિત્ય રચવાનું શરૂ થયું. મુલ્લા દાઉદના ગ્રંથો ચંદ્રાયને અવધી ભાષાનો સૌથી જૂનો ગ્રંથ મનાય છે. જોકે પ્રાચીન ગ્રંથો પરના ભાષ્યો હજુ પણ આ સમયે સંસ્કૃત ભાષામાં રચાતા હતા. મધ્યયુગમાં મુઘલ બાદશાહો અને તેમના શાહી પરિવારના સભ્યો તુર્કી ભાષાના સારા લેખકો હતા. મુઘલ બાદશાહ બાબરે તુર્કી ભાષામાં તુઝુકે બાબરી અને બાદશાહ જહાંગીરે તુઝુકે જહાંગીરી નામની આત્મકથાઓ લખી હતી. હુમાયુની બહેન ગુલબદન બેગમે હુમાયુની આત્મકથા હુમાયુનામા લખી હતી. બાદશાહ ઔરંગઝેબ સિદ્ધહસ્ત લેખક હતો. છેલ્લો મુઘલ બાદશાહ બહાદુર શાહ જફર એક પ્રખ્યાત ઉર્દુ કવિ હતો. બાદશાહ અકબરના સમયમાં તુલસીદાસ, સુરદાસ, કેશવદાસ, રહીમ વગેરે હિન્દી ભાષાના મહાન સાહિત્યકારો થઈ ગયા. દેશના ઘણા ભાગોમાં રહીમના દોહા આજે પણ પ્રસિદ્ધ છે. તો આવી રીતે ઘણા બધા સાહિત્યનો વિકાસ થયો હતો. ત્યાર પછી છે આઠમો સવાલ, રામાયણ અને મહાભારત વિશે તમે શું જાણો છો તે તમારા શબ્દોમાં લખો. તો જો, રામાયણ અને મહાભારત ભારતના બે મહાન કાવ્યો છે. આ બંને મહાકાવ્યોની રચના સેંકડો વર્ષો પહેલાં થઈ હતી. ઈસવીસનની બીજી સદીમાં મહાકાવ્યોનું વર્તમાન સ્વરૂપ મળ્યું હતું. મહાકવિ વાલ્મીકી રચિત રામાયણ એક મહાન સાહિત્ય કૃતિ છે. તે મહાભારત કરતાં ઘણું નાનું છે. તેમાં અયોધ્યાના રાજા રામચંદ્રજીના જીવન પ્રસંગની કથાઓ છે. તેમાં અનેક દિલચસ્પ ઘટનાઓ અને સાહસોનું વર્ણન છે. મુનિ વેદવ્યાસ રચિત મહાભારત વિશ્વનો સૌથી મોટો કાવ્ય સંગ્રહ છે. તેમાં લગભગ એક લાખ જેટલા શ્લોકો છે. મહાભારતના મુખ્ય મુદ્દો કૌરવો અને પાંડવો વચ્ચે થયેલું યુદ્ધ છે. એ યુદ્ધ કથામાં અનેક નાની મોટી વાર્તાઓ જોડવામાં આવેલી છે. ભારતના અમૂલ્ય વારસા સમાન શ્રીમદ ભગવદ્ ગીતા પણ મહાભારતનો જ એક ભાગ છે. તેમાં જ્ઞાન, કર્મ, ભક્તિ એ મોક્ષ પ્રાપ્તિના ત્રણ માર્ગોનું વિવેચન કરવામાં આવ્યું છે. રામાયણ અને મહાભારત એ ભારતના લોકોની રાષ્ટ્રીય સંપત્તિ છે. આ બંને મહાકાવ્યોએ સદીઓ સુધી ભારતના કરોડો લોકોના વિચારો અને સાહિત્ય સર્જન ઉપર ગાઢ અસર કરી હતી.
ભારતના પ્રાચીન ભારતના નગરોની રચના કેવી રીતે કરવામાં આવી હતી તેનું વિભાગો સાથે વર્ણન કરો. તો અહીંયા તમે જોઈ શકો છો, આ જે પ્રશ્ન છે તેનો ઉત્તર આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે દર્શાવવામાં આવેલો છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી દસમો સવાલ, અમદાવાદમાં આવેલા જોવાલાયક સ્થળો કયા કયા છે? તો જો ભદ્રકાળી મંદિર, ગીતા મંદિર, વેદ મંદિર, જગન્નાથ મંદિર, ત્રણ દરવાજા નજીક આવેલી જામા મસ્જિદ, બારી કોતરણીવાળી સીદી સૈયદની જાળી, સરખેજનો રોજો, ઝૂલતા મિનારા, રાણી સિપ્રીની મસ્જિદ, મસ્જિદે નગીના નામે ઓળખાય છે, દાદા હરિની વાવ ઉપરાંત સ્થાપત્ય કલામાં ભદ્રનો કિલ્લો, ત્રણ દરવાજા, નગીનાવાડી, કાંકરિયા તળાવ વગેરે. મિત્રો, ધોરણ દસની તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ લેવાવાની સામાજિક વિજ્ઞાન અને ગણિત વિષયની જે એકમ કસોટીઓ છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ એકમ કસોટીઓના વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે અને એપ્લિકેશન પરથી મેળવવા માંગતા હોય તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, Play Store પરથી પણ ડાઉનલોડ કરી શકાશે અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ આપેલી છે. એકમ કસોટી તમારી પ્રથમ, દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે વિભાગ ડી. અહીંયા આપણને કહ્યું છે કે ચાર પ્રશ્નોમાંથી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર એકસો વીસથી એકસો પચાસ શબ્દમાં લખવાનો છે. એમાં પહેલું, નીચે આપેલી કૃષિ પેદાશોનું ચાર વિભાગોમાં વર્ગીકરણ કરો. ધાન્ય પાક, કઠોળ, તેલીબિયા અને રોકડિયા પાકો. તેમાં ધાન્ય પાકોમાં આવશે ડાંગર, બાજરી, મકાઈ, ઘઉં. કઠોળમાં આવશે ચણા, મગ, વાલ, અડદ. તેલીબિયામાં આવશે સોયાબીન, એરંડા, સૂર્યમુખી, તલ અને રોકડિયા પાકમાં આવશે કપાસ, શણ, તમાકુ અને શેરડી. ચાલો હવે મકાઈ, તે ખરીફ ધાન્ય પાક છે. ડાંગર અને ઘઉં પછી વિશ્વમાં મકાઈનું સૌથી વધારે વાવેતર થાય છે. તે ડુંગરાળ વિસ્તારોમાં વધુ ઉગાડાય છે, જ્યાં તે લોકોનો મુખ્ય ખોરાક છે. મકાઈના પાકને પાણી નીતરી જાય એવી ઢોળાવવાળી કાળી, કઠણ અને પથરાળ જમીન, પચાસથી સો સેન્ટીમીટર જેટલો વરસાદ અને એકવીસથી સત્યાવીસ અંશ સેલ્સિયસ જેટલું તાપમાન વધારે માફક આવે છે. તો આ રીતે તમે જોઈ શકો છો, આપણે આ પાક વિશે માહિતી આપેલી છે. ત્યાર પછી છે બીજો સવાલ, કપાસના પાકના અનુકૂળ સંજોગો વર્ણવી ભારતના કયા રાજ્યો અને ગુજરાતના કયા જિલ્લાઓમાં પાકનું વધુ ઉત્પાદન થાય છે તે જણાવો. તો વિશ્વમાં ભારત કપાસના ઉત્પાદન, વપરાશ અને નિકાસમાં બીજા ક્રમે છે. કપાસમાંથી મળતું રૂ મુખ્યત્વે કાપડ બનાવવા માટે વપરાય છે. રૂ ભારતમાં સફેદ સોના તરીકે ઓળખાય છે. તેના બી નું તેલ ખાદ્ય તેલ તરીકે અને કપાસિયા દુધાળા પશુઓના ખાણ તરીકે વપરાય છે. કપાસ એ ખરીફ પાક છે. તેના પાકનો સમયગાળો છ થી આઠ મહિના હોય છે. તેને કાળી અને ખનિજ દ્રવ્યોના વધુ પ્રમાણવાળી એ લાવારસની ફળદ્રુપ જમીન, ગરમ અને ભેજવાળી આબોહવા, વીસથી પાંત્રીસ અંશ સેલ્સિયસ જેટલું તાપમાન અને ત્રીસથી સિત્તેર અંશ સેલ્સિયસ જેટલો વરસાદ માફક આવે છે. લાંબો સમય ભેજ સંગ્રહી શકે તેવી જમીન તેને વધુ અનુકૂળ થાય છે. તેને હિમથી નુકસાન થાય છે. ભારતમાં ગુજરાત, મહારાષ્ટ્ર, પંજાબ, હરિયાણા, કર્ણાટક, તેલંગાણા, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, ઓડિશા, તમિલનાડુ અને રાજસ્થાન વગેરે મુખ્ય ઉત્પાદક રાજ્યો છે.
ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો સવાલ, પ્રાચીન ભારતમાં કઈ ચાર મહાન વિદ્યાપીઠો આવેલી હતી? તેમાંથી ગુજરાતમાં આવેલી વિદ્યાપીઠ વિશે માહિતી આપો. તો પ્રાચીન ભારતમાં નાલંદા, તક્ષશિલા, વારાણસી અને વલભી એમ ચાર મહાન વિદ્યાપીઠો આવેલી હતી. વલભી વિદ્યાપીઠ ઈસવીસન સાતમી સદીમાં ગુજરાતનું પ્રસિદ્ધ શિક્ષણ કેન્દ્ર હતું. ભાવનગર પાસેનું વલભીપુર એક સમયે મૈત્રક વંશના તત્કાલીન શાસકોની રાજધાનીનું નગર તેમજ ધીકતું આંતરરાષ્ટ્રીય બંદર હતું. વલભીના મૈત્રક રાજાઓ આ વિદ્યાપીઠના મોટા આશ્રયદાતાઓ હતા. તેઓ બૌદ્ધ ધર્મી નહોતા, સનાતની હતા, છતાં તેઓ વિદ્યાપીઠને દાન કરતા. એ દાનમાંથી વિદ્યાલયનો નિભાવ હતો. વલભી વિદ્યાપીઠમાં હજારો બૌદ્ધ સાધુઓ અને બ્રાહ્મણો વિદ્યાર્થીઓ તેમજ દેશ વિદેશમાંથી અનેક ઉચ્ચ વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે આવતા હતા. એ સમયે વલભી વિદ્યાપીઠ બૌદ્ધ ધર્મના હિનયાન પંથનું કેન્દ્ર હતું. અહીં બૌદ્ધ ધર્મ ઉપરાંત બીજા ધર્મનું પણ શિક્ષણ આપવામાં આવતું હતું. તો આ રીતે આપણે અહીંયા વલભી વિદ્યાપીઠની આખી માહિતી આપેલી છે. તમે અહીંયાથી વીડિયો સ્ટોપ કરીને, પોઝ કરીને જોઈ શકો છો અથવા તો તમે પીડીએફ મેળવીને પણ તેનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી ચોથું, તમને આપેલ ભારતના રેખાંકિત નકશામાં નીચેના સ્થળોના યોગ્ય સંજ્ઞા વડે યોગ્ય સ્થાન દર્શાવો. ડાંગર ઉત્પાદન કરતું રાજ્ય, મગફળી પકવતો પ્રદેશ, કોફી ઉત્પાદન કરતો પ્રદેશ અને શેરડી પકવતું રાજ્ય. ચાલો, તો અહીંયા આપણને નકશો આપવામાં આવેલો છે. તો આ નકશાની અંદર ડાંગરનું ઉત્પાદન તમે જોઈ શકો છો કે આ ઉત્તર પ્રદેશ, ત્યાર પછી મગફળી ગુજરાતમાં જૂનાગઢ, અમરેલી, ત્યાર પછી કોફીનો જે પ્રદેશ છે તો નીચે તમિલનાડુ અને કેરળ, અને શેરડી જે છે તે મોટાભાગે પશ્ચિમ બંગાળની અંદર જોવા મળે છે. તો મિત્રો, આપણે આ જે છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ધોરણ દસની સામાજિક વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ગણિત વિષયની જે આપણી ધોરણ દસની એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. ગણિતની એકમ કસોટીની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.